કહેવાય છે કે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ના હોય, પોલીસની બાજ નજરથી બચી શકતો નથી. આ અહેવાલમાં વાત કરીશું એક એવા જ અપરાધ અને અપરાધીની.
સાસણગીરના પ્રવાસી સ્લોટના બોગસ બુકિંગ મામલે ગુજરાત સાયબર ક્રાઇમે મોટી કાર્યવાહી કરી છે. વન વિભાગની વેબસાઇટ સાથે ગેરકાયદેસર ચેડા કરીને સિંહ દર્શનની ટિકિટોની કૃત્રિમ અછત ઊભી કરી ઊંચા ભાવે વેચાણ કરતા ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. સાસણગીરમાં ઓનલાઈન બુકિંગના નામે ચીટિંગ, વેબસાઇટ સાથે ચેડા કરી ઊંચા ભાવે ટિકિટનું વેચાણ, બલ્કમાં સ્લોટ બુક કરી અનઅધિકૃત વેચાણ કરતા ત્રણ સકંજામાં. આરોપીઓ સિંહ દર્શન માટેની ઓનલાઈન પરમિટ બુકિંગની સરકારી વેબસાઇટનો દુરુપયોગ કરતા હતા. સરકારી નિયમ મુજબ એક વ્યક્તિને એક પરમિટ મળવી જોઈએ, પરંતુ આરોપીઓ એક જ નામે ઈમેલ આઈડીમાં સામાન્ય ફેરફાર કરીને ગેરકાયદેસર રીતે એકથી વધુ સ્લોટ બુક કરી લેતા હતા, જેને લઈને થયેલી ફરિયાદના આધારે સાયબર ક્રાઇમે અલ્પેશ ભલાણી, સુલતાન બલોચ અને એઝાઝ શેખ નામના ત્રણ આરોપીની ધરપકડ કરી છે.
આરોપીઓનું નાણાં ક્યાં જગ્યાથી મેળવે છે, કઈ જગ્યાથી મેળવે છે, કઈ કઈ જગ્યાએ નાણાંને સાયફનિંગ કરે છે, એ બધી વસ્તુની પણ ડિટેલ ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
બાર હજાર જેટલા જે બુકિંગ થયા હતા એ આ ત્રણ જ વ્યક્તિઓ કરતા હતા કે બીજા કોઈ વ્યક્તિઓ છે અત્યાર સુધી જે ટોટલ થયા છે એમાં?
આ જેટલા બાર હજાર જેટલા બુકિંગ થયેલા છે એ બે વેબસાઇટ મેં જેમ તમને કીધું છે એ બી છે અને બીજી એક વેબસાઇટ છે જેના એજન્ટ છે એ આ નાસ ટુરિઝમવાળા છે, એ બંને દ્વારા જ થયેલું છે. એમાં એવું છે કે એના મોબાઈલ નંબર્સ છે એ અમુક અમુક લિમિટેડ મોબાઈલ નંબર છે. એક મોબાઈલ નંબર પર તમે માની લો કે છ અલાઉડ હોય છે, તો એમને total over the period of time એમને ખાલી પંદરથી વીસ જેટલા મોબાઈલ નંબરનો ઉપયોગ કર્યો છે અને એનાથી તમને બાર હજાર જેટલું પેલી વસ્તુ કરેલું છે. મોબાઈલ નંબરમાં તો છે જ તમારે, પણ સાથે સાથે અલ્ગોરિધમ જોઈએ તો મોબાઈલ નંબર પ્લસ ઈમેલનું કોમ્બિનેશન હોય છે. તો ઈમેલના કોમ્બિનેશનમાં પણ તમારું એક નામ છે, સરનેમ છે, તો એની પાછળ પ્લસ કરીને અલિયાસ કરીને આગળ થોડું ચેન્જ કરો, plus one plus two plus three.
Agent બની અનધિકૃત રીતે ટિકિટનું વેચાણ. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓ સાસણગીરની વેબસાઇટ પર પહેલાથી જ રજીસ્ટ્રેશન કરી લેતા હતા, જેથી તેઓ એક સાથે અનેક પરમિટ બેરિયર બુક કરતા હતા. આ રીતે અંદાજે બાર હજાર જેટલા બુકિંગ અનઅધિકૃત રીતે કરાયા હતા. હાલમાં ઝડપાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને અન્ય ટ્રાવેલ્સ એજન્ટો કે વ્યક્તિઓ આ રીતે ગેરકાયદેસર બુકિંગ કરતા હશે તો તેમની પણ તપાસ કરવામાં આવશે.
એક જ ઓફિશિયલ વેબસાઇટ છે, એના સિવાયની બીજી જેટલી બી વેબસાઇટ છે ગીર બુકિંગ માટેની એ અનધિકૃત વેબસાઇટ છે.
સર, તમે જે કીધું એ પ્રમાણે આ લોકો પહેલા વેબસાઇટ પર બુકિંગ લેતા હતા અને એ જ લોકો સરકારી વેબસાઇટ પર બુકિંગ કરાવીને મોંઘા ભાવે ટિકિટ વેચતા હતા.
રાઈટ રાઈટ.
મૂળ વસ્તુ આટલી થઈ ને? ઓકે.
અને કેટલો પૈસા વસૂલતા હતા?
સાહેબ, આ
કેટલો વધારે જે પૈસા લે છે સાહેબ, તો કઈ રીતે વસૂલતા?
એ એ બાર હજાર જે અધિકૃત વેબસાઇટમાંથી એમને અનઅધિકૃત રીતે બુકિંગ કર્યું, એમાંથી એમને કેટલી ટિકિટો કે સ્લોટ જે છે એ અન્યને વેચ્યા હતા અને કેટલા ભાવમાં બુકિંગ કેટલા ભાવમાં કર્યું અને વેચાણ કયા ભાવમાં કરતા?
બારસો રૂપિયા, હા.
બુકિંગ થવાનો તો બધા માટે સેમ ભાવ છે, જે સરકારનો અધિકૃત ભાવ છે એ ભાવમાં જ જે તે છે એ બુકિંગ કરતા હોય છે. વેચવાનો ભાવ છે એ બધામાં સેપરેટ ભાવ છે.
જે રીતે ત્રિપુટી સાસણગીરના પ્રવાસી સ્લોટના બોગસ બુકિંગનો ખેલ ખેલતા હતા, એમાં આ ત્રણ શખ્સો સિવાય અન્ય કેટલા લોકોની સંડોવણી છે તે દિશામાં સાયબર ક્રાઇમની ટીમે તપાસ તેજ કરી છે. પરંતુ જો તમે સાસણગીર જવા માટે ઓનલાઈન બુકિંગ કરી રહ્યા હોવ તો સાવધાન રહેજો. Nikunjani, Gujarat first, Gandhinagar.